નામ ઠામ વગરની કોઈ ફેક્ટરી હોય. જો આ પહેલો ગેટ છે આ કંપનીનો. અમદાવાદના સેજપુર ગોપાલપુરથી પીપળજ તરફ જતા રસ્તા પર આવેલી આ ફેક્ટરી છે ને વહેલી સવારે આ ફેક્ટરીમાં આગ લાગી હતી. કંપનીની બહાર તમે આ પહેલો ગેટ જોયો, તમને બીજો ગેટ બી બતાવીશું. ફેક્ટરી એક્ટના નિયમ મુજબ ફરજિયાત બ્લેક બોર્ડ લગાવવાનું હોય છે, કંપનીનું નામ, તે કયા સર્વે નંબરમાં આવેલી છે. પણ આ કંપની બહાર એવી કોઈ પ્રોસિજર કાયદાકીય કરવી જોઈએ કરેલી નથી, કારણ કે ફેક્ટરીના માલિક છે એ નારોલ એસોસિએશનમાં ખૂબ મોટો હોદ્દો ધરાવે છે. અને બીજી વસ્તુ કે જે લાખો રૂપિયાના પગાર લે છે, ક્લાસ 1 અધિકારીઓ છે ને એ વિઝિટ કરવા આવે છે, તો એ વિઝિટ શું કરતા છે એ બી સૌથી મોટો સવાલ છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે કે બોઇલર નિયામક છે કે બીજા જે બી ઔદ્યોગિક સલામતી સહિતના જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે, એએમસીના અધિકારીઓને વર્ષે વિઝિટ કરવાની થતી હોય તો એ લોકો વિઝિટ ખરેખર શાની કરે છે? માત્ર ઓફિસમાં જઈને પાછા જ જતા હશે. તમે કંપનીનું સ્ટ્રક્ચર જુઓ, બંને ગેટ જોઈએ તમે, એક પણ ગેટની બહાર કોઈ પણ પ્રકારના નામ નિશાન નથી. કંપનીનું નામ શું છે અને તેમાં શાનું ઉત્પાદન થાય છે, કેટલા સમયથી ચાલે છે, કયો સર્વે નંબર છે, આ તમામ બાબતનો કોઈ અતોપતો નથી. આ ફેક્ટરી પાસે બીયુ પરમિશન, ફાયર એનઓસી સહિતની જે પરમિશનો હશે કેમ કે કેમ તે સંશોધનનો વિષય છે. આ કંપનીમાં આગ લાગ્યાના સમાચાર જ્યારે ગામમાંથી અમને મળ્યા ટેલિફોનિક દ્વારા અને અમે ઘટના સ્થળે પહોંચ્યા, કંપનીના મેનેજર દ્વારા અમને કામ કરતા અટકાવવામાં આવ્યા. અમને અંદર કેમ ઘૂસ્યા છે, કોને પૂછીને ઘૂસ્યા છે સહિતના જે ઝઘડો કરવા લાગ્યા અમારી સાથે અને ઘણા ફેક્ટરીના વર્કરોની હાજરીમાં ઘટના બની. ફાયર બ્રિગેડનો સ્ટાફ હાજર હતો, પોલીસ હાજર નહોતી. અને અમને કંપનીમાંથી તમે નીકળી જાઓ એનું પાછળનું કારણ શું, એ શું છુપાવવા માગતા હતા, એમને કઈ બાબતનો ડર હતો અને એમની વાતોમાં ફાયર બ્રિગેડ પણ સૂર પુરાવતું હતું, એ જ અમને બહુ મોટું તાજુબ લાગ્યું.
એટલે અમે પહોંચ્યા એ પહેલાં તેમણે ફાયર બ્રિગેડને શું ભણાવ્યા હશે એ ખરેખર સંશોધનનો વિષય છે. અને કંપની પાસે જે જરૂરી પરમિશનો હશે કેમ, એ સૌથી મોટો સવાલ છે કે ગામના અડીને કુદરતી નાળાની સમાંતર આ પ્રકારના જે પ્રોજેક્ટો છે એને પરમિશન મળતી નથી અને બબે બોઇલર જે ઊભા કરેલા છે એ શંકા ઉપજાવે છે. અને જે ક્લાસ વન ઓફિસરો છે, જેમની ફરજ આવે છે આ બધી વિઝિટો કરવાની, તેમને કાયદાનું જ્ઞાન હોય જ તો જ એમને પોસ્ટ મળી હોય. પણ તેમ છતાં પ્રકારનું જે તમે દ્રશ્યો જુઓ છો, જે ઘટના મતલબ કે બાંધકામો જુઓ છે, એ મનસ્વી થયેલા હોય અને કાયદાની ઉપરવટ થયેલા હોય, કાયદા સુસંગત ના હોય, એ અધિકારીઓ જાણતા હોવા છતાં આ બધું ચાલી રહ્યું છે. અને તેના કારણે જ્યારે પણ ફેક્ટરીઓમાં આવા કોઈ આગ અકસ્માતના બનાવ બને તેમાં નિર્દોષ મજૂરો મોતને ભેટે છે. આવા પ્રોજેક્ટો સ્થાનિક ફેક્ટરીમાં કામ કરતા મજૂરો સાથે સ્થાનિક વિસ્તાર માટે જોખમી છે. તમામ વિષય જાણતા હોવા છતાં અધિકારીઓ દ્વારા કોઈ એક્શન લેવાતા નથી. આ બધું રોકવાની જવાબદારી અને બંધ કરવાની તમામ જવાબદારી લાગતા વળગતા અધિકારીઓની છે, વિભાગોની છે, પણ કોઈ એક્શન લેવાતા નથી. વર્ષ 2024માં આ વિસ્તારમાં જે ફેક્ટરીઓ પાસે બીયુ પરમિશન કે ફાયર એનઓસી નહોતી તેને નોટિસો આપવામાં આવી હતી. તેમાં આ બધી ફેક્ટરીઓનો સમાવેશ થાય છે. પણ તે પછી અધિકારીઓએ માત્ર નોટિસો આપીને મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે. એટલે આ બધી જે ગંભીર ઘટનાઓ પછી પણ તંત્ર કે જે જવાબદાર અધિકારીઓ છે તે તેમના માત્ર ખીચા ભરવામાં કે એમના ઘર ભરવામાં જ વ્યસ્ત રહે છે. તેમને ફેક્ટરીમાં કામ કરતા મજૂરોની કે જે તે વિસ્તારની કંઈ ચિંતા હોતી નથી, વિસ્તારના લોકોની ચિંતા હોતી નથી, ત્યાંના જાહેર આરોગ્ય કે જાહેર પર્યાવરણની પણ કંઈ પડી નથી. તો આવી મનમાની કે મનસ્વી પ્રવૃત્તિઓ ક્યારે અટકશે એ સૌથી મોટો સવાલ છે. જ્યારે ગેમ ઝોનની ઘટના બની રાજકોટમાં, ત્યારે વિપક્ષે ક્લાસ વન અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર કરવાની કહ્યું હતું, તે ખરેખર યોગ્ય જ હતું, કારણ કે જ્યાં સુધી ક્લાસ વન અધિકારીઓ વિરુદ્ધ એક્શન નહીં લેવાય ત્યાં સુધી આ પ્રવૃત્તિઓ અટકશે નહીં.